કારણ કે જયારે વ્યક્તિ કે પરિસ્થિતિ આપણને અનુકૂળ ના હોય પ્રતિકૂળ હોય હાથમાંગી વસ્તુ એ છે કે આપણે સકારાત્મક રહીએ કઈક સારું થશે આગળ ઉપર સારો દિવસ આવશે આ પરિસ્થિતિમાંથી પણ હું બહાર નીકળીશ અત્યારે જે પ્રતિકૂળતા છે તો ટેમ્પરરી છે સુખ દુઃખ જીવનનો ભાગ છે આવી કોઈક નાની મોટી પરિસ્થિતિ પહેલા પણ મારે આવેલી એમાંથી હું બહાર નીકળી ગયો તો આમાંથી પણ હું બહાર નીકળી જઈશ કંઈક મને સહારો મળી જશે કાલ સવારનો સૂર્ય મારી માટે એક નવી તક લઈને ઉગશે આ બધા જે વિચારો છે ए सकारात्मक विचारों है ए रखवा ए होवा ए अत्यंत आवश्यक है तो जे वक्त है तुम्हें टकी सको नहीं तो हार ही जाओ जिंदगी खोई बैठो એટલે બહુત સરસ વાત છે કે ઓલવેઝ બી અ પ્રોસ્પેરિટી થિંકર નેવર બીકમ અ પોવર્ટી થિંકર હંમેશા પ્રોસ્પેરિટી થિંકિંગ એટલે કે સમૃદ્ધતાજ વિચારવી પણ ગરીબાઈ ના વિચારવી સમૃદ્ધતા વિચાર એટલે કાલે સવારે મને કોઈ વ્યક્તિ મળશે કાલે સવારે મને મળશે કાલે સવાર નો સૂર્ય આશાના કિરણો લઈને આવશે કઈક સારું થશે આમાંથી કઈક સારી વાત બનવાની હશે આજ વિચારો રાખવા આજ અભિગમો રાખવા અને જીવનકાળ દરમિયાન

કુદરતી સિસ્ટમમાં એવી એક વ્યવસ્થા તો એ ડિપ્રેશન નો પ્રભાવ એવો છે કે તમને સારા વિચારો સારા રસ્તા સૂઝવા નહીં દે અને ગમે તેવી પ્રતિકૂળતા કે દુખ આવે આબ ફાટી જાય પણ વિચારની સ્થિરતા રાખી શકો તો ચોક્કસ માર્ગ નીકળે લે ધેર ઇઝ ઓલવેઝ અ સોલ્યુશન ટુ અ પ્રોબ્લેમ અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે કે નો લોક સ્મિથ મેક્સ અ લોક વિથઆઉટ અ કી દુનિયામાં કોઈ વ્યક્તિ ચાવી વગરનું તાળું બનાવતો જ નથી તો ભગવાન ચાવી વગરનું તાળું બનાવે તાળું બને ભેગુ ચાવી બને જ તો જ એને તાળું કહેવાય તાળું બને એ ભેગી ચાવી બને જ કારણ કે તાળું તો જ કેવાય કારણ કે અંદર ચાવી ની વ્યવસ્થા હોય ને ચાવી ની વ્યવસ્થા ના હોય તો એ તાળું તાળું ના કહેવાય લોખંડ નો ટુકડો કહેવાય એમ પ્રશ્ન તો જ પ્રશ્ન કહેવાય જો એનું સોલ્યુશન હોય તો સોલ્યુશન વગરનો કોઈ પ્રશ્ન પ્રશ્ન ના કહેવાય उट अज नो प्रॉब्लम विदाउट सोल्यूशन आ सिद्धांत है पृथ्वी पर

એની ઉપર સમાધાન તમને વેલ્યુ મળે છે મૂંઝવણ માંથી એ તમારો વાંક છે ધીરજ તો રાખવી પડે સમય સમય નું કામ કરે પણ એ વખતે પોઝિટિવિટી એટલે કે સકારાત્મકતા રાખી જે આપણે સમજ્યા

હવે શું થશે હવે આમાં કંઈ મને સમાધાન દેખાતું નથી હવે તો આ બધું અંધારું છે કાલ શું થશે એની સતત ચિંતા રહે બેઝિકલી યુ હેવ અ ચોઇસ તમારી પાસે ચોઇસ છે કોઈ પણ સંજોગમાં સકારાત્મક રહીને સ્થિર રહેવું છે કે સંજોગને ઝૂકીને નકારાત્મક તરફ જઈને સમય દિવસ અને જીવન ખોઈ બેસવું છે પણ બઉ સરસ વાત આપણને સમજાવવામાં આવી છે કે મેક અ અ અ ગુડ ગુડ સો યુ ફોર ગ્રેટ ચેન્જ ઇન યોર લાઈફ સારી ચોઈસ રાખવાની ઇન શોર્ટ પોઝિટિવિટી એટલે ખિસ્સામાં રૂપિયો ના હોય ને માનવાનું કે આપણે ધનવાન જ છીએ ભલે પછી રોડ ઉપર આપણને પાણીપુરી ખાવા મળે ના મળે

ડેસ્ટિનેશન ઉપર જતા રહો અને ક્યાંક ખોટા વળી જાઓ અમે અહીંયા આવતા એક જગ્યાએ ખોટા વળી ગયા તો ગૂગલ બહુ શાંતિથી તમને રીરૂટ કરી આપે છે ને ગૂગલ તમને ગાર ના દે કે બુદ્ધિ વગર નો છું ખબર નથી પડતી આ તમને દેખાડું છું સ્ક્રીન ઉપર તો આડો જાત એવું કહે છે ગૂગલ બહુ થી આને શું કહેવાય પોઝિટિવિટી ને એડવર્સિટી પ્રતિકૂળ સંજોગોમાં પણ સકારાત્મકતા ગૂગલ બહુ શાંતિ થી તમને રીડ કરી આપે વાંધો નહીં હવે આગળ ધ્યાન એ સકારાત્મકતા કહેવાય